હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે હાઇકોર્ટ બેલીફની જે ભરતી બહાર પાડવામાં આવી હતી અને જેની મેન્સ પરીક્ષા રહી એ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવામાં આવશે અને તેની અંદર જો ખૂબ જ મહત્ત્વનું હોય તો તે એ વર્તમાન પદાધિકારીઓ છે. તો જે આજનો જે આ વીડિયો રહ્યો તેની અંદર એ આપણે ભારતના વર્તમાન પદાધિકારીઓ રહ્યા તેને એ જોવાનો પ્રયત્ન કરીશું અને આ બધી અપડેટ રહી એ માર્ચ બે હજાર પચીસ રહે ત્યાં સુધીનું એ તમને અપડેટેડ છે. જેની અંદર આપણે ઇસરોના નવા અધ્યક્ષ એ કોને બનાવવામાં આવ્યા છે તે જોઈશું. સેબીના નવા વડા રહ્યા એ કોણ બન્યા છે, વડાપ્રધાન રહ્યા જે નરેન્દ્ર મોદી તેમના મુખ્ય મુખ્ય સચિવ ટુ તરીકે એ કોની નિમણૂક કરવામાં આવી છે તેમનું નામ જોઈશું અને તેની સાથે સાથે જે કાયદા વિભાગના પ્રથમ મહિલા સચિવ રહ્યા એ કોને બનાવવામાં આવ્યા છે તેવા તમામ રહ્યા એ પદાધિકારીઓના નામ જોઈશું, જે તમને આવનારી જે પરીક્ષા રહી તેની અંદર એ બેઠે બેઠા સવાલ રહ્યા એ પૂછાઈ શકે છે. માટે તમે આ વીડિયો તેને એ છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો. તેની અંદર એ સૌથી પહેલાં તો વાત કરીએ કે ભારતના જે રાષ્ટ્રપતિ રહ્યા એ દ્રૌપદી મુર્મુ છે. જ્યારે ભારતના એ ઉપરાષ્ટ્રપતિ અને જે રાજ્યસભા રહ્યા તેના એ સભાપતિ રહ્યા એ જગદીશ ધનખડ છે. જ્યારે ભારતના વડાપ્રધાન રહ્યા એ નરેન્દ્રભાઈ મોદી એ ભારતના વડાપ્રધાન છે. અને ત્યારબાદ એ જે ભારતના પ્રજાસત્તાકના એ મુખ્ય ન્યાયાધીશ એટલે કે જે ભારતની જે સુપ્રીમ કોર્ટ રહી તેના મુખ્ય ન્યાયાધીશ રહ્યા એ સંજીવ ખન્ના છે અને તેમની નિમણૂક પણ એ બે હજાર ચોવીસમાં તાજેતરમાં જ કરી હોવાથી તે પણ એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. જ્યારે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ જે કેગ રહ્યા ભારતના તેની નિમણૂક પણ એ તાજેતરમાં થઈ હોવાથી તે પણ એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ ઉપયોગી છે. અને જે હાલમાં એ કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એ કે સંજીવ મૂર્તિ છે. જ્યારે ભારતના એ ભારતની જે યુપીએસસી સંસ્થા એટલે કે જે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન રહ્યા તેના અધ્યક્ષ એ પ્રીતિ સુદાન તે તેના એ અધ્યક્ષ છે. ભારતના એટર્ની જનરલ એ આર વેંકટરમણી તે ભારતના એટર્ની જનરલ છે. અને ત્યારબાદ એ આપણે ભારતના જો ચૂંટણી પંચ રહ્યા ચૂંટણી પંચ તેની વાત કરીએ તેની અંદર એ જે એક મુખ્ય ચૂંટણી કમિશનર હોય છે અને ત્યારબાદ બે રહ્યા એ અન્ય ચૂંટણી કમિશનર હોય છે. તો હાલમાં એ ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રહ્યા એ જ્ઞાનેશ કુમાર છે અને જે રહ્યા એ છવ્વીસમા નંબરના એ ચૂંટણી મુખ્ય ચૂંટણી કમિશનર છે. જ્યારે જે બે અન્ય ચૂંટણી કમિશનર હોય તેની અંદર એક રહ્યા એ સુખવિન્દરસિંહ સંધુ અને બીજા રહ્યા એ વિવેક જોશી છે. અને તમારે આ જે ત્રણેય નામ રહ્યા તેને એ ખાસ કરીને એ યાદ રાખવા, કેમ કે આમની નિમણૂક એ તાજેતરમાં એ થયેલી છે. અને ત્યારબાદ એ આપણે જો રાજ્યસભાની વાત કરીએ જેની અંદર એ રાજ્યસભાના સભાપતિ રહ્યા એ જગદીશ ધનખડ છે, ઉપસભાપતિ રહ્યા એ હરિવંશ નારાયણ સિંહ છે. જ્યારે રાજ્યસભા જે ગૃહ રહ્યું તેના અંદર એ જે વિજેતા પાર્ટી રહી તેના ગૃહના નેતા રહ્યા એ જગત પ્રકાશ નડ્ડા એટલે કે જેપી નડ્ડા છે. જ્યારે વિરોધ પક્ષના નેતા રહ્યા એ મલ્લિકાર્જુન ખડગે એ વિરોધ પક્ષના નેતા છે. જ્યારે રાજ્યસભાના એ મહાસચિવ રહ્યા એ પ્રમોદ ચંદ્ર મોદી તે એ રાજ્યસભામાં એ મહાસભાપતિ મહાસચિવ છે. અને ત્યારબાદ એ આપણે લોકસભાનું વાત કરીએ, જેની અંદર એ લોકસભાના સ્પીકર એ ઓમ બિરલા છે. અને જે આ ઓમ બિરલા રહ્યા એ જે વિરોધી પાર્ટી છે કે સિવન રહ્યા તેમને હરાવીને એ લોકસભાના એ સ્પીકર બનેલા હતા. અને હાલમાં રહી એ અઢારમા નંબરની જે લોકસભા રહી તે એ ચાલી રહી છે. અને જે લોકસભાનું ગૃહ રહ્યું તેની અંદર એ ગૃહના નેતા રહ્યા એ નરેન્દ્રભાઈ મોદી છે. જ્યારે વિરોધ પક્ષના નેતા રહ્યા એ રાહુલ ગાંધી છે. જ્યારે લોકસભામાં એ મહાસચિવ રહ્યા એ ઉત્પલ કુમાર સિંહ એ મહાસચિવ છે. અને ત્યારબાદ એ આપણે અન્ય જો અધિકારીઓ રહ્યા તેમની વાત કરીએ, જેની અંદર એ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર રહ્યા એ અજીત ડોભાલ છે. જ્યારે કેબિનેટ સચિવ રહ્યા એ ટીવી સોમનાથન છે. જ્યારે વડાપ્રધાન રહ્યા તેમના એ અગ્ર સચિવ એટલે કે જે મુખ્ય સચિવ રહ્યા એ પ્રમોદ કુમાર મિશ્રા છે. અને આની સાથે સાથે જે અગ્ર સચિવ ટુ રહ્યા એ શક્તિકાંત દાસને બનાવવામાં આવ્યા છે. અને તેમાં તમારે આ જે બંને નામ રહ્યા અગ્ર સચિવ વન અને અગ્ર સચિવ ટુ તે બંનેનું નામ એ યાદ રાખવું. અને ત્યારબાદ એ જે ગૃહ સચિવ રહ્યા તેના ગૃહ સચિવ તરીકે એ ગોવિંદ મોહન છે. અને ત્યારબાદ એ જે નાણાં નાણાં મંત્રાલય રહ્યું તેની અંદર એ નાણાં સચિવ તરીકે એ તુહિકાંત પાંડે રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે. જ્યારે સંરક્ષણ સચિવ તરીકે એ રાજેશ કુમાર સિંઘ રહ્યા તેની એ નિમણૂક કરવામાં આવી છે. અને જે આ વિદેશ સચિવ રહ્યા તે તરીકે એ વિક્રમ મિસ્રી રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે. અને તમારે જે આ વિદેશ સચિવ રહ્યા તેને એ ખાસ કરીને એ યાદ રાખવા. અને ત્યારબાદ એ જે રેલવે બોર્ડ રહ્યું તેના અધ્યક્ષ તરીકે એ સતીશ કુમાર છે. જ્યારે ભારતના એ સોલિસિટર જનરલ એ તુષાર મહેતા છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ રહ્યું એ ખૂબ જ આઈએમપી છે અને તે અવારનવાર એ પૂછાયેલું છે. ત્યારબાદ મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર એ અજય કે સૂદ છે. જ્યારે મુખ્ય આર્થિક સલાહકાર એ વી અનંત નાગેશ્વર છે. અને ત્યાર પછીની એ વાત કરીએ જેની અંદર એ ચેરપર્સન એટલે કે જે National Commission for Protection of Child Rights રહ્યા તેના અધ્યક્ષ રહ્યા એ પ્રિયંકા કાનુંગો એ તેના અધ્યક્ષ છે. જ્યારે સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ તેના અધ્યક્ષ એ જસ્ટિસ રણજીત મોરે એ તેના અધ્યક્ષ છે. જ્યારે સેન્ટ્રલ વિજિલન્સ કમિશન તેના અધ્યક્ષ એ પ્રવીણ કુમાર શ્રીવાસ્તવ છે. અને જે આ સેન્ટ્રલ વિજિલન્સ કમિશન કમિશન રહ્યું તેની રચના રહી એ કે સંતનાથન જે સમિતિ રહી તેના ભલામણ આધારે એ તેની રચના કરવામાં આવી છે. અને ત્યારબાદ એ જે અનુસૂચિત જાતિ માટેનું જે રાષ્ટ્રીય આયોગ રહ્યું તેના અધ્યક્ષ એ કિશોર મકવાણા છે. અને જે આ કિશોર મકવાણા તે એ ગુજરાતી હોવાથી એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. જ્યારે અનુસૂચિત જનજાતિ માટેનું જે રાષ્ટ્રીય આયોગ રહ્યું તેના અધ્યક્ષ એ અંતરસિંહ સિંહ આર્ય છે. જ્યારે National Commission for Backward Classes રહ્યું તેના અધ્યક્ષ એ હંસરાજ ગંગારામ આહિર એ તેના અધ્યક્ષ છે. અને ત્યારબાદ એ આપણે જે વીમા નિયમનકારી અને વિકાસ સત્તામંડળ કે જેને એ વીમા જે કંપનીઓ રહે તેમની ઉપર એ આ વીમા નિયમનકારી અને જે વિકાસ સંસ્થા સત્તામંડળ જે ઈરડા રહ્યું તેનું એ નિયંત્રણ હોય છે. અને તેના અધ્યક્ષ એ દેબાશીષ પાંડા છે. જ્યારે સાતમું પગાર પંચ રહ્યું તેના અધ્યક્ષ એ અસર અશોક કુમાર માથુર છે. અને હાલમાં જ એ કેન્દ્ર સરકાર રહ્યું તેના દ્વારા એ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે આઠમો પગાર પંચ રહ્યું એ લાગુ કરવામાં આવશે. માટે તમારે આ જે સાતમો પગાર પંચ રહ્યું તેના અધ્યક્ષ એ ખાસ કરીને યાદ રાખવા. જ્યારે લઘુ ઉદ્યોગ વિકાસ બેંક રહી તેના અધ્યક્ષ એ મનોજ મિત્તલ એ તેના અધ્યક્ષ છે. અને ત્યારબાદ એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રહ્યા તેના અધ્યક્ષ એ ચલ્લા શ્રીનિવાસુ શેટ્ટી એ તેના અધ્યક્ષ છે, જે તમારે એ ખાસ યાદ રાખવા. ત્યારબાદ એ ઔદ્યોગિક વિકાસ બેંક રહ્યા તેના અધ્યક્ષ એ રાકેશ શર્મા છે. જ્યારે જીવન વીમા નિગમ એટલે જે એલઆઈસી જે સંસ્થા રહી તેના અધ્યક્ષ એ સિદ્ધાર્થ મોહંતી છે. અને જે આ પ્રશ્ન રહ્યો એ હાઇકોર્ટ હાઇકોર્ટ દ્વારા જે બે હજાર ચોવીસમાં જે વિવિધ પેપરો લેવાના તેની અંદર આ પ્રશ્ન રહ્યો એ પૂછાયેલો હતો. જ્યારે Central Board of Direct Taxes રહ્યા તેના અધ્યક્ષ એ રવિ અગ્રવાલ તે તેના એ અધ્યક્ષ છે. આપણે આ વિડીયોને આગળ વધારવી તે પહેલાં એ જો તમે હાઇકોર્ટ બેલીફની એ સારી રીતે તૈયારી કરવા માગતા હોય તો તેની અંદર જે રમતગમત રહ્યું તે એ ખૂબ જ પૂછાતું હોય છે. તો આપણે રમતગમત રહે તેની માટે એ સ્પેશિયલ સિરીઝ છે તેની એ શરૂઆત કરી હતી, જેની અંદર એ વિવિધ એપિસોડો રહ્યા એ મુકાઈ ગયા છે. જેની અંદર એ વિવિધ રમતોમાં સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડીઓ કોણ હતા તેનો વીડિયો એ જોઈ લેવો. ત્યારબાદ જે ક્રિકેટ રહ્યું તે એ જોઈ લેવું. અષ્ટાંગ યોગ રહ્યું તેની અંદરથી એ અવારનવાર પ્રશ્ન પૂછાતા હોય છે, તમારે તે વીડિયો પણ એ જોઈ લેવો. અને તેની સાથે સાથે જે રાજ્યો રહ્યા તેના વર્તમાન રાજ્યપાલ અને મુખ્યમંત્રી રહ્યા તે એ કોણ બનાવવામાં આવ્યા છે તેનો વીડિયો પણ એ તમારે એકવાર જોઈ લેવો. અને જે આ ચારે વીડિયો રહ્યા તેને જોવાની માટેની જે લિંક રહી એ તમને જે આ વીડિયો રહ્યો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી તેને એકવાર અવશ્ય જોઈ લેવા. અને ત્યારબાદ એ ભારતના જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા રહ્યા તેના અધ્યક્ષ રહ્યા એ આશિષ સાહા છે. જ્યારે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી રહે તેના અધ્યક્ષ એ અનિલ કુમાર લાહોટી છે. જ્યારે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર એટલે જે ઈડી સંસ્થા રહી તેના અધ્યક્ષ એ રાહુલ નવીન છે. અને ત્યારબાદ એ વાત કરીએ જેની અંદર રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ રહ્યું તેના નવા અધ્યક્ષ એ વી રામ સુબ્રમણ્યમને બનાવવામાં આવે છે. અને જેમની નિમણૂક રહી એ તાજેતરમાં કરી હોવાથી તે પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. જ્યારે રાષ્ટ્રીય લઘુમતી આયોગ રહ્યું તેના અધ્યક્ષ એ ઇકબાલ સિંહ લાલપુરા છે. જ્યારે રાષ્ટ્રીય મહિલા આયોગ રહ્યા તેના અધ્યક્ષ એ વિજય કિશોર રાહતકર છે. અને તેમનો ફોટો રહ્યો તે પણ અહીં તમે જોઈ શકો છો. અને તેમની નિમણૂક પર તે પણ એ તાજેતરમાં જ કરી છે, માટે તે એ પરીક્ષાની દ્રષ્ટિએ એ આઈએમપી છે. અને ત્યારબાદ એ કેન્દ્રીય માહિતી આયોગ રહ્યું તેના અધ્યક્ષ એ હરિલાલ સામરિયા છે. જ્યારે અણુ ઉર્જા આયોગ રહ્યું તેના અધ્યક્ષ એ અજીત કુમાર મોહંતી છે. અને તાજેતરમાં જે વડાપ્રધાન રહ્યા તેમણે દ્વારા એ આજે અણુ ઉર્જા આયોગ રહ્યું તેની એ પુનઃરચના કરી હોવાથી તે પણ એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી બની જાય છે. અને ત્યારબાદ એ અવકાશ વિભાગના સચિવ અને જે ઈસરો જે સંસ્થા રહે તેના અધ્યક્ષ તરીકે એ વી નારાયણ રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે. અને તેમની નિમણૂક પણ એ તાજેતરમાં થઈ છે.
અને ત્યારબાદ એ ભારતનું જે સોળમું નાણાં પંચ રહ્યા તેના અધ્યક્ષ તરીકે એ અરવિંદ પનગરિયા રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે. અને જે આરબીઆઈ જે સંસ્થા છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, તેના ગવર્નર તરીકે એ જે સંજય મલ્હોત્રા રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે. અને જે રહ્યા એ છવ્વીસમા નંબરના એ રિઝર્વ બેંકના એ ગવર્નર છે. ત્યારબાદ એ Security and Exchange Board of India એટલે કે જે સેબી સંસ્થા રહી તેને અધ્યક્ષ તરીકે એ તુહિનકાંત પાંડે રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે. જે આવનારી જે પરીક્ષા રહે તેની અંદર એ અવશ્ય સવાલ પૂછાશે. અને ત્યારબાદ એ જે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે જે સીડીએસ રહ્યા તે હાલ હાલમાં ભારતના સીડીએસ રહ્યા એ અનિલ ચૌહાણ છે. અને ભારતના પ્રથમ સીડીએસ રહ્યા એ બિપિન રાવત હતા. અને જે એર ચીફ માર્શલ રહ્યા તે એટલે કે જે વાયુસેના તેના વડા રહ્યા એ અમરપ્રીત સિંહ છે. જ્યારે આર્મી રહી તેના વડા રહ્યા એ ઉપેન્દ્ર દ્વિવેદી છે. જ્યારે નેવી રહી તેના વડા રહ્યા એ દિનેશ કે ત્રિપાઠી છે. માટે તમારે આ જે સંરક્ષણ દળોના જે ચારેય મહત્વના જે હોદ્દા રહ્યા તેને એ ખાસ કરીને યાદ રાખવા. અને ત્યારબાદ એ જે ઇન્ટેલિજન્સ બ્યુરો રહ્યા તેના અધ્યક્ષ રહ્યા એ તપન ડેકા છે. જ્યારે સંશોધન અને વિશ્લેષણ વિંગ એટલે જે રો સંસ્થા રહે તેના અધ્યક્ષ એ રવિ સિન્હા છે. જ્યારે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે જે સીબીઆઈ સંસ્થા રહી તેના વડા રહ્યા એ પ્રવીણ સૂદ છે. જ્યારે બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે જે બીએસએફ રહી તેના અધ્યક્ષ એ દલજીતસિંહ ચૌધરી તે તેના એ અધ્યક્ષ છે. જ્યારે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એટલે કે જે સીઆરપીએફ રહ્યું તેના અધ્યક્ષ એ અનીશ દયાલ સિંહ છે, જે તમારે એ ખાસ કરીને યાદ રાખવા. અને ત્યારબાદ એ આપણે જો અન્ય પદાધિકારી રહ્યા તેમની વાત કરીએ કે હાલમાં જે પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે એ અંજુ રાઠી રાણા રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે. અને તમારે તેમનું નામ રહ્યું એ ખાસ કરીને યાદ રાખવું. અને ત્યારબાદ ખોખો ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ એ સુધાંશુ મિત્તલ છે. અને હાલમાં જ જે દિલ્હી ખાતે એ પ્રથમ ખોખો વર્લ્ડ કપ યોજાયો હોવાથી આ જે નામ રહ્યું સુધાંશુ મિત્તલ તે પરીક્ષાની દ્રષ્ટિએ એ આઈએમપી બની જાય છે. અને ત્યારબાદ એથ્લેટિક્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ એ અંજુ બેબી જ્યોર્જ છે. અને જે આ અંજુ બેબી જ્યોર્જ એ જે લાંબી કૂદની રમત રહી તે સાથે એ સંકળાયેલા છે. અને વડાપ્રધાનના અગ્ર સચિવ ટુ તરીકે એ જે શક્તિકાંત દાસ રહ્યા તેમની એ નિમણૂક કરવામાં આવી છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. અને ત્યારબાદ એ આર્મ ફોર્સિસ મેડિકલ સર્વિસ રહ્યા તેના અધ્યક્ષ તરીકે એ આરતી શેરનની નિમણૂક કરવામાં આવી છે. અને હાલમાં ભારતના લોકપાલ તરીકે એ અજય માણિકરાવ ખાનવિલકર રહ્યા તેમને એ બનાવવામાં આવ્યા છે. અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ તેના અધ્યક્ષ એ પ્રકાશ શ્રીવાસ્તવ તે તેના એ અધ્યક્ષ છે. અને જે આ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ તેની રચના એ બે હજાર દસમાં એ કરવામાં આવી હતી. અને ત્યારબાદ એ જે બીસીસીઆઈ સંસ્થા રહી અને તાજેતરમાં ભારતે એ જે પોતાની જે ત્રીજી ચેમ્પિયન ટ્રોફી રહી તેને એ જીતી હોવાથી આ જે બીસીસીઆઈ સંસ્થા રહી એ ખૂબ જ આઈએમપી છે. અને જે આ બીસીસીઆઈ રહી તેનું ફૂલ ફોર્મ રહ્યું એ Board of Control for Cricket in India છે. અને જેનું મુખ્ય મથક રહ્યું એ મુંબઈ ખાતે આવેલું છે. અને જેના અધ્યક્ષ રહ્યા એ રોજર બિન્ની છે.
જ્યારે ઉપાધ્યક્ષ રહ્યા એ રાજીવ શુક્લા છે. જ્યારે સચિવ રહ્યા એ દેવજીત સાકરિયા તે તેના એ સચિવ છે. જ્યારે પુરુષોની જે ટીમ રહી તેના કેપ્ટન કોચ રહ્યા એ ગૌતમ ગંભીર એ પુરુષોની ટીમ રહી તેના એ કોચ છે. જ્યારે મહિલાની જે ટીમ રહી તેના કોચ એ અમોલ મજમુદાર તે તેના એ કોચ છે. અને ત્યારબાદ એ ભારતીય ઓલિમ્પિક સંઘ રહ્યું તેના અધ્યક્ષ એ પીટી ઉષા છે. અને જે આ પીટી ઉષા રહ્યા એ ભારતીય ઓલિમ્પિક સંઘના એ અધ્યક્ષ બનનાર એ પ્રથમ મહિલા છે. અને જેમને એ પાયલી એક્સપ્રેસ તરીકે પણ એ ઓળખવામાં આવે છે. અને જે દોડની જે રમત રહી તે સાથે એ સંકળાયેલા છે. અને ભારતની પેરાલિમ્પિક્સ જે સમિતિ રહી તેના અધ્યક્ષ એ દેવેન્દ્ર ઝાઝરિયા છે. અને જે આ દેવેન્દ્ર ઝાઝરિયા રહ્યા એ જે ભાલાફેંકની જે રમત રહી તેની સાથે એ સંકળાયેલા છે. અને હોકી ઇન્ડિયાના જે અધ્યક્ષ રહ્યા એ દિલીપ તિર્કી છે. જ્યારે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન રહ્યા તેના અધ્યક્ષ એ કલ્યાણ ચૌબે છે. જે પ્રશ્ન રહ્યો એ અવારનવાર એ પૂછાયેલો છે. ત્યારબાદ આપણે બીજા જે પદાધિકારીઓ રહ્યા તેમની વાત કરીએ, જેની અંદર ખૂબ જ મહત્ત્વનું જે આયોગ હોય તે એ નીતિ આયોગ છે. અને જે આ નીતિ આયોગ રહ્યું તે એક ગેરબંધારણીય એ સંસ્થા છે. અને નીતિ આયોગનું એ પૂરું નામ રહ્યું એ National Institution for Transforming India છે, જે અવારનવાર એ પૂછાયેલું છે. માટે તમારે તેમનું ફૂલ ફોર્મ રહ્યું તે એ ખાસ કરીને યાદ રાખવું. અને જે આ નીતિ આયોગ રહ્યું તેની રચના એ પહેલી જાન્યુઆરી બે હજાર પંદરમાં જે આયોજન પંચ હતું તેને એ સમાપ્ત કરીને એ નીતિ આયોગ રહ્યું તેની એ રચના કરવામાં આવી હતી. અને જે આ નીતિ આયોગ રહ્યું તેના અધ્યક્ષ એ ભારતના વડાપ્રધાન હોય છે. અને માટે હાલમાં જે નીતિ આયોગ રહ્યું તેના અધ્યક્ષ એ નરેન્દ્રભાઈ મોદી છે. જ્યારે ઉપાધ્યક્ષ રહ્યા તે એ સુમન બેરી છે. જ્યારે નીતિ આયોગના એ સીઈઓ રહ્યા એ બીવીઆર સુબ્રમણ્યમ તે તેના એ સીઈઓ છે. માટે તમારે આ જે બધા બધા જે પદાધિકારીઓ રહ્યા તેમને એ ખાસ કરીને યાદ રાખવા. એટલે કે અહીં આપણે જે ભારતના જે વર્તમાન પદાધિકારીઓ હતા તેમને એ જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે પણ એ હાઇકોર્ટ બેલીફ માટેના એ ભૂતકાળના પેપર જોવાના બાકી હોય તો તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લો, જેને લીધેથી એ અવારનવાર એ પ્રશ્ન પૂછાયેલા છે અને તમને ખબર પડે કે કેવા પ્રકારના એ પ્રશ્ન પૂછાય છે. જેની અંદર એ બે હજાર ચોવીસના જે બેલીફ બેલીફનું પેપર તે જોઈ લેવું, હાઇકોર્ટ ડ્રાઈવરનું પેપર જોઈ લેવું, ત્યારબાદ એ ગુજરાતી અને અંગ્રેજી છે જે સ્ટેનોગ્રાફર રહ્યા તેમના પેપર એ જોઈ લેવા અને કોર્ટ એટેન્ડન્ટના પેપર પણ એ જોઈ લેવા. અને જે આ બધા પેપરની લિંક રહે એ તમને આ વીડિયો રહ્યો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી એ જોઈ લેવા. તેની સાથે સાથે એ હાઇકોર્ટ પટાવાળાના અને હાઇકોર્ટ બેલીફના જે વીડિયો મૂક્યા તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લેવા. અને અહીં આપણે જે લેક્ચર લીધું તેની એ જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તે પીડીએફ રહી એ આપણે જે ટેલિગ્રામ ચેનલ રહે aaruh learning તેની અંદર એ મૂકી દેવામાં આવશે, તો ત્યાં જઈને એ તેને ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવા જ વીડિયો જોવા માંગતા હોય તો તમે એ આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ રહે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.